Surat શહેરના dindoli police સ્ટેશનના વિસ્તારમાંથી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી dindoli પોલીસે સરસ કામગીરી કરી. surat પોલીસ કમિશનરના આદેશ મુજબ સમગ્ર surat શહેરમાંથી દારૂ, જુગારની તેમજ તેમની સાથે કોઈપણ જાતની અસામાજિક બદીઓ નેસ્ત નાબૂદ કરવા માટે સૂચના આપેલ, જે સૂચનાને અનુસંધાને dindoli police સ્ટેશનના ઇન્સ્પેક્ટર ચુડાસમા સરના સૂચના અને આદેશથી dindoli police સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો જ્યારે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી પેટ્રોલિંગમાં હતા, ત્યારે ચોક્કસ બાતમીના આધારે dindoli G9 ચાર રસ્તા એમ્પોરિયા બિઝનેસ હબ બિલ્ડિંગના ચોથા માળે આવેલ હોટલ સ્પાઇડરના રૂમ નંબર 403માં jugar રમતા સાત જુગારીઓને રોકડા નાણાં 28,450, મોબાઈલ ફોન નંગ 7, કિંમત રૂપિયા 1,75,000ના તેમજ અન્ય મુદ્દામાલ થઈને કુલ 2,03,950ના મુદ્દામાલ સાથે જુગારીઓને ઝડપીને કાયદેસરની કાર્યવાહી કરી. જેમાં પકડાયેલ મુખ્ય આરોપી છે મહેશ ઉર્ફે બબલુ રાજેન્દ્ર મારી, ઉંમર 32, રહેવાસી મહાદેવનગર, dindoli. Bureau report.